આપણું તો પહેલું મકાન હતું એટલે આપણને અમુક વસ્તુમાં આઈડિયા ન આવે, એટલે અમે અમુક વસ્તુ પાસ કરી, એમને સજેશન પણ આપ્યું કે આના કરતાં કે આ બેટર લાગશે. જો કે આ બિલ્ડર્સ જોડે અમે જે કામ કર્યું છે એમાં લગભગ અમને કંઈ જરૂર જ નથી પડી કોઈની સલાહની, કારણ કે અમારા બે વચ્ચે એટલું બધું કોમ્યુનિકેશન સ્મૂથ હતું. પહેલી છત ભરતી વખતે મેં એમને કીધું કે ભાઈ આપણે ડૉક્ટર ફિક્સિટ નાખજો. હવે ખરેખર જોજો પહેલી છતમાં જરૂર નથી હોતી, મેઇન છતમાં જરૂર હોય છે. એમને બધી જ વસ્તુ સ્વીકાર્ય કરી કે ના ભાઈ આ જરૂરી છે.
For My Home લોકોના ઘર બનાવવાના અનુભવને ડોક્યુમેન્ટ કરી કન્સ્ટ્રક્શન અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીની સાચી સમજણ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યું છે.
આપના ઘર બનાવવાના અનુભવમાંથી કેટલીક માહિતી અને સમજણ જે ઘર બનાવી રહ્યા છે કે ઘર બનાવવાની તૈયારીમાં છે તેમને ઉપયોગી થાય તે હેતુથી અમારું માધ્યમ ફોર my home કામ કરી રહ્યું છે. સૌપ્રથમ તો આપે કયા એરિયામાં ઘર લીધું છે?
અક્ષર રેસીડેન્સી, કોડકી રોડ.
ઓકે. કેટલા પ્લોટની સાઇઝ કેટલી છે?
પ્લોટની સાઇઝ 84 વાર.
ઓકે. કેટલા બીએચકે છે?
3 BHK.
Costing કેટલું આવ્યું?
મને 21 લાખ રૂપિયા સ્ટાર્ટિંગ, કારણ કે ફર્સ્ટ મકાન હતું એટલે મને પ્રાઇઝનો એડવાન્ટેજ મળ્યો હતો.
આ ઘર નક્કી કરતા પહેલાં કેટલા ઘર જોયા હતા?
લગભગ 2-3 ટાઉનશીપ કર્યા હતા.
આ ઘરને સિલેક્ટ કર્યું એની પાછળના કોઈ કારણો ખાસ?
એરિયા અને પોઝિટિવિટી, વાતાવરણ, એટમોસ્ફિયર સારું હતું એટલે પછી આ ફાઇનલ કર્યું.
જ્યારે ઘર તમે બિલ્ડર પાસેથી ઘર લેવાનું નક્કી કર્યું ત્યારે એરિયાને લગતા, પછી લોકેશન છે, પ્લાનિંગને લગતું છે, એને લગતા કયા કયા વિચારો હતા મનમાં અને પછી કઈ રીતે સિલેક્શન કર્યું?
એટલે એવું કોઈ પર્ટિક્યુલર કંઈ હતું નહીં, પણ વાયા વાયા શું સર્કલ થ્રુ અમને રેફરન્સ મળ્યો હતો એટલે આવે, અમને મજા આવી સાથે કોમ્યુનિકેશનમાં. એમને કીધું અમે તમને બધી ફેસિલિટીને બધું પ્રોવાઈડ કરશું.
જી.
પછી અમે ધીમે ધીમે આગળ વધ્યા.
તમે વાસ્તુને મહત્વતા આપેલી?
હા,
કયા કયા એવા પર્ટિક્યુલર સ્ટેજ હતા જ્યાં તમે વાસ્તુને ધ્યાનમાં રાખ્યું હતું?
જેમ કે કિચન છે અગ્નિ ખૂણામાં છે, પછી માસ્ટર બેડરૂમમાં મંદિર હતું એ બહાર કઢાવી નાખ્યું, અલગ મંદિર કર્યું આખું.
બરોબર.
આવા બધા 2-3 જે પોઈન્ટ હતા એ બધું ધ્યાનમાં રાખેલું.
બેઝિક જે વાસ્તુના નિયમો છે એમને ધ્યાનમાં.
નિયમ છે એ પ્રમાણે જ.
આપણે કચ્છમાં છીએ તો ભૂકંપના નિયમો પણ એક લાગુ પડે, તો તમે ભૂકંપના નિયમોને સ્ટ્રેન્થમાં ધ્યાનમાં રાખ્યા હતા?
હા, એમણે બધું જ એ પ્રમાણે જે કીધું હતું કમિટમેન્ટ એ પ્રમાણે બધું પૂરું કરી આપેલું છે.
જ્યારે કોઈ વ્યક્તિ તમારી જેમ જ બિલ્ડર પાસેથી ઘર લેવાનું પ્લાન કરે છે ત્યારે તમારા અનુભવ પરથી તમે શું સલાહ આપશો, એને કયા પોઈન્ટ્સ ધ્યાનમાં રાખવા જોઈએ?
જેમ કે ભાઈ સિમેન્ટ સારો વાપરે, કલર સારો વાપરે, પાઇપિંગ છે, વાયરિંગ છે, આ જે બેઝિક જે છે જે લોંગ ટર્મ ચાલવાની જ વસ્તુ. કે આજના જમાનામાં તો અંડરગ્રાઉન્ડ થઈ ગયું છે, લોકલ વસ્તુથી પછી મેન્ટેનન્સ વધતું હોય લાંબા ગાળે, એ ન થાય એના માટે આપણે એ વસ્તુને પ્રાયોરિટી રાખીએ કે જે બી વસ્તુ યુઝ કરે એ બ્રાન્ડેડ યુઝ કરે.
આખું મકાન તૈયાર લીધું કે પછી બાંધકામ ચાલુ હતું ને લીધું?
ના, સ્ટાર્ટિંગથી જ, પાયાથી જ લીધેલું છે.
પોઝિશન તમને ટાઈમ ઉપર મળી ગયું?
હા,
બારી દરવાજામાં કયું મટીરિયલ યુઝ કરેલ છે?
કોટિંગવાળું જે એલ્યુમિનિયમ સેક્શન જે આવે છે એ જ પ્રમાણે ચોઈસ આપી છે, ગમે તે બધી વસ્તુની ચોઈસ આપી, ટાઇલ્સ કલરથી માંડીને બધું. અને આરઆરના કેબલ વાપર્યા છે, હિન્ડવેરનું પાઇપિંગ વાપર્યું છે, બાથરૂમ એસેસરીઝમાં ટોટલી હિન્ડવેર આપ્યું છે.
બરોબર,
એ અમારે કહેવું નથી પડ્યું, એમની જાતે સામેથી જ આપ્યું છે.
એ ઓલરેડી ટર્મ્સ એન્ડ કન્ડિશન. તમે ઇલેક્ટ્રિક અને પ્લમ્બિંગ કામથી સંતુષ્ટ છો?
હા,
પ્લમ્બિંગને ઇલેક્ટ્રિશિયન આપણે હાયર કરવા ત્યારે કયા પોઈન્ટ્સ ધ્યાનમાં રાખવા જોઈએ?
મેઇન તો પ્લમ્બિંગ વખતે કે શું ક્યાંય લીકેજ રહી ન જાય કે ખાસ ધ્યાન રાખવું, કારણ કે અંડરગ્રાઉન્ડ હોય, પાછળથી લીકેજ થાય તો પછી ઘણું બધું મેન્ટેનન્સ વધી જતું હોય છે.
પાછળથી વધી ગયા.
અને પ્લમ્બિંગ અને વાયરિંગમાં પણ એ જ રીતે કે સારા કેબલ હોય, કાલ કોઈ બે વસ્તુ આપણે સેલી લીધી હોય, મકાન વખતે ન હોય આપણી પાસે, પાછળથી લીધી હોય તો લોડ આવે અને કોઈ શોર્ટ સર્કિટ ન થાય, એટલે સારી ક્વોલિટીનું વાયરિંગ કરેલું હોય એ વધારે જરૂરી છે.
ફ્લોરિંગ અને કલર કામનું ફિનિશિંગ તમને કેવું લાગ્યું?
એકદમ બરાબર છે.
એનામાં ક્વોલિટી અને મટીરિયલને લઈને તમે શું સલાહ આપશો? એ સિલેક્શન વખતે તમને વેરિયસ ઓપ્શન આપ્યા જ હશે ત્યારે પણ.
હા, એ આપ્યા હતા, બે ચાર ઓપ્શન આપ્યા હતા. અને કદાચ શું કે આપણું તો પહેલું મકાન હતું એટલે આપણને અમુક વસ્તુમાં આઈડિયા ન આવે, એટલે અમે અમુક વસ્તુ પાસ કરી, એમને સજેશન પણ આપ્યું કે આના કરતાં કે આ બેટર લાગશે. એ પ્રમાણે પછી અમે એમની ઇન્સ્ટ્રક્શન ફોલો કરી તો પછી એનાથી અમે સંતુષ્ટ છીએ.
ફર્નિચરનું પ્લાનિંગ કેવી રીતે કર્યું?
એમાં પણ એમને સજેશન આપ્યું હતું, જે હતા કાર્પેન્ટર, એમની સાથે કોન્ટેક્ટ કરાયો. બાકી પછી બધું ડિઝાઇન ને પ્લાન અમે બધું ફોટા ને બધું ઓનલાઈન જોઈને સેવ કરી રાખ્યું હતું. જે પ્રમાણે કીધું એ પ્રમાણે અમને ફર્નિચર પણ સેટઅપ કરાવી આપ્યું.
એના પહેલાં કોઈ રેફરન્સીસ જોયા હોય, ક્યાંય જોવા ગયા હતા કે લાઈક આ ટાઈપનું કરવું છે?
ના, અમે બધું ઓનલાઈન જ સર્ચ કર્યું હતું.
તમારી જે ઘર બનાવવાની જે આખી યાત્રા હતી એનામાં ઇન્ટરનેટ કેટલું હેલ્પફુલ રહ્યું?
ઇન્ટરનેટ ઘણું બધું, મેજોરિટી પીઓપીની ડિઝાઇનથી માંડીને ફર્નિચરની ડિઝાઇન બધામાં લગભગ ઇન્ટરનેટનો યુઝ કર્યો છે.
તમે જ્યારે નિર્ણય લીધો કે મારે ડેવલપર પાસેથી ઘર લેવું છે, તો એ લેવું છે નિર્ણય કર્યો ને ખરેખર જ્યારે ઘર તમે લીધું એમ એ સમય દરમિયાન તમને સગા સંબંધીઓ, મિત્રો તરફથી ઘણી બધી સલાહો મળતી હશે એમ, તો એ સલાહોમાં કોઈ રસપ્રદ વાત કે પછી કેટલી સલાહો તમને સાચી અને પ્રેક્ટિકલ લાગી?
જો કે આ બિલ્ડર્સ જોડે અમે જે કામ કર્યું છે એમાં લગભગ અમને કંઈ જરૂર જ નથી પડી કોઈની સલાહની, કારણ કે અમારા બે વચ્ચે એટલું બધું કોમ્યુનિકેશન સ્મૂથ હતું. જેમ કે પહેલી છત ભરતી વખતે મેં એમને કીધું કે ભાઈ આપણે ડૉક્ટર ફિક્સિટ નાખજો. હવે ખરેખર જોજો પહેલી છતમાં જરૂર નથી હોતી, મેઇન છતમાં જરૂર હોય છે.
બરોબર.
પણ એમને બધી જ વસ્તુ સ્વીકાર્ય કરી કે ના ભાઈ આ જરૂરી છે, ભવિષ્યમાં પ્રોબ્લેમ નથી. મેં જેટલા જેટલા એમને સજેશન આપ્યા કે ભાઈ મને ડૉક્ટર ફિક્સિટથી આ કરી દો, તો મને બધું જ કરી આપ્યું છે. એમને કોઈ વસ્તુમાં ના નથી પાડી. જે કમિટમેન્ટ નહોતું એવી કોઈ પણ કોઈ વસ્તુ શેર કરી હોય કે ભાઈ આ વસ્તુ એક્સ્ટ્રા કરી આપો, તો કોઈ પણ વસ્તુ ના નથી પાડી.
અમારું માધ્યમ ફોર my home આપની પાસે આવીને આપનું જે ઘર બનાવવાની યાત્રા છે એ ડોક્યુમેન્ટ કરી, એ અનુભવ કેવો રહ્યો?
એ પણ સારો રહ્યો.
તમે જે અનુભવ શેર કર્યો એ અમારી ઓડિયન્સને હેલ્પફુલ થશે અને એમની જે ઘર બનાવવાની યાત્રા છે વધુ સરળ અને ઝડપી પડશે. Thank you for your valuable time.